નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ધાણી વિશે વાત કરવાના છીએ કે આપણે ધાણીમાં પાયામાં કયું ખાતરનો ઉપયોગ કરેલો છે અને કેટલા કિલો એક વીઘે ધાણી નાખેલી છે, ધાણીમાં આપણે કઈ દવાનો પટ આપેલો છે અને ઉપરથી કયું ખાતર નાખેલું છે અને કઈ દવાનો છંટકાવ કરેલો છે. તો સૌપ્રથમ આપણે ધાણીમાં એક વીઘે 4 કિલો ધાણીનું વાવેતર કરેલું છે અને ધાણીમાં જે બાયર કંપનીનું યુઅર ગોલ આવે તે દવાનો આપણે ધાણીમાં પટ આપેલો છે. તેમાં બે ટેકનિકલ આવે, પેન્થ્યુફેન 13.28% પ્લસ ટ્રાઇફ્લોક્સીસ્ટ્રોબિન 13.28%, બંનેમાં 13.28% જ આવે છે. બીજું આપણે પાયાના ખાતરમાં ડીએપી વાપરેલું છે, તે આપણે એક વીઘે 25 કિલો ડીએપી નાખેલું છે. અને આપણે પિયતમાં વાત કરીએ તો આપણે ટોટલ 6 પિયત આપેલા છે. 3 પિયત આપણે ઉગાડવા માટે આપેલા હતા અને ઉગ્યા પછી 3 પિયત આપેલા છે. આપણે દવાના છંટકાવની વાત કરીએ તો આપણે જ્યારે 17થી 18 દિવસના ધાણા થયા ત્યારે આપણે જે ટાટા કંપનીનું ટાપગોર આવે તેમાં આપણે ડાયમેથોઇડ 30% ઇસી આવે તેનો છંટકાવ કરેલો હતો અને એમાં આપણે આરે બીજું હ્યુમિક એસિડ પણ નાખેલો હતો. આ બંનેનો છંટકાવ આપણે જ્યારે 17થી 18 દિવસના ધાણા થયા ત્યારે કરેલો હતો. અને ત્યાર પછી આપણે અંદાજિત આપણે 48થી 50 દિવસના ધાણા થયા છે. અત્યારે આપણે જો આ વિડીયોમાં છે તે પ્રમાણે ધાણા છે ત્યારે અત્યારે આપણે પ્રથમ ફૂગનાશક દવાનો છંટકાવ કરેલો છે. અત્યારે કોઈ પણ પ્રકારની આપણે ધાણામાં ફૂગ નથી, પણ અગાઉથી જ ફૂગનાશક દવાનો છંટકાવ કરેલો છે જેથી ફૂગ આવે નહીં. એમાં આપણે જે બેસ્ટ એગ્રોનું જોક્સીટ આવે તેનો છંટકાવ કરેલો છે. તેમાં આપણે એઝોક્સ્ટ્રોબિન 11% અને પ્લસ ટેબુકોનાઝોલ 18.3% આવે છે, એસી ફોર્મમાં આવે છે, તેનો છંટકાવ કરેલો છે. અને આપણે યુરિયા ખાતર ઉગ્યા પછીનું પ્રથમ અને બીજા પાણીમાં બંને વખતે આપેલું છે. બંને વખત આપણે પ્રથમ વખત 15 કિલા અને બીજી વખત 17 કિલા જેવું એક વીઘે પિયતમાં આપેલું છે. આપણે છંટકાવ કરેલો છે ઉપરથી પ્રથમ અને બીજા પિયત આપતી વખતે. આપણે ટોટલ 6 પિયત થયેલા છે અને ધાણામાં ખૂબ સારો એવો ગ્રોથ છે, સારી નરવાઈ છે ધાણામાં. જો આ પ્રમાણે આપણે ખૂબ સારી નરવાઈ છે. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વિડીયો જોવા માટે.